રથડો જોડ્યો રે માનો, હેજી મેરે રથડો જોડ્યો રે. બોલે વારે મેરા હેજી માનો ઊંઝા બોલે વારે, હેજી મેરે રથડો જોડ્યો રે.
જય ભાઈ બુટવાડાળી, જય ભાઈ બુટવાડાળી.
ભગવતી 75 વર્ષની ડોશીમાં હોય એવું સ્વરૂપ ધારણ કર્યું છે. ધોળી ધોતીનો સંદર્ભ ઓઢ્યો છે, ચાંદીના પતરા જેવા જેના વાળ છે, હાથમાં લાકડી છે અને માર્ગને કાંઠે મારી માતાજી આડા ઉભા રહી મેરિયાને કહેવા મળે, એ મન લઈ જા મારા દીકરા, મારથી હલાતું હવે નથી. એ ભાઈ, મન લેતો જા, મારે રોજ ક્યાં સુધી આવવું છે, મારથી હલાતું નથી. મેરીએ કીધું, ડોશીમાં આઘાર્યો આઘાર્યો, આમાં તો મારી દેવના નિવેદ ભર્યા છે. હે કે મારી દેવના નિવેદ ભર્યા છે, તમારા અંગે આમ તો જુઓ ગઢ ને ગુમડ છે, પાસ પરું યાદ આવે છે, આ તમારું ગંધારું ગોબરું સ્વરૂપ છે. આ કર્યો એટલું કઈ અને મેરીએ રથડો ખમ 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 ખમ. અને મેરીએ કીધું, ઉલાળ થાય છે, થોડાક ઓરા વૈયાવો, ઉલાળ થાય છે, થોડાક ઓરા વૈયાવો. એમ કરતા કરતા જેનો વિનાશ કાળ થવાનો હોય ત્યારે માણસની વિપરીત બુદ્ધિ હુજે છે ભાઈ. કર્મે લખ્યું કીર્તાલ સઠીના સુકે નહીં, પછી હુનર કરે ભલે હજાર, એને આખરે આડું ફરે. આનો વિનાશ કાળ છે, એટલા માટે આને વિપરીત બુદ્ધિ હુજી છે. ઉલાળ થાય છે, ઓરાવી આવો એમ કહેતા કહેતા મેરીઓ પોતાની બાવો બાવી લઈ જાય અને જેનું ભવિષ્ય ભૂલવે છે ભાઈ, જેની બુદ્ધિ ભ્રષ્ટ થાય. મારી માતાજીના હુર માથે હાથ નાખવા જાય, પણ આ તો જગત સર્જનહાર જગદંબા હતી હો. વિરાટ સ્વરૂપ ધારણ કરી કાળ ક્રોધમાં આવી, હાથમાં તલવાર ત્રિશૂળ લઈ અને ગાડાની માલિપા મારી ભગવતી ઉભા રહી એટલું કીધું કે મેરિયા, તે મને ન ઓળખીને.